ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલે આપણે વ્લોગ નહોતો બનાવ્યો, એનું કારણ છે કે હામદભાઈની હલરમાં ગયા હતા. આપણે અહીંયા હલર આવેલું હતું તો એ બે જણા આવ્યા હતા અને કાલ હું ને બાપુ ગયા હતા હલરમાં, એટલે વીડિયો વીડિયો બનાવવાનું વેરું આવ્યું નથી. અને પલળ મગફળી હતી એટલે ઉડે બીજી રીતનું ટૂંકમાં આવે ગરમ ગરમ બેસી ગયું. આજ ટૂંકમાં ભૂખે હતા ને બહુ ઈડું, પણ બરાબર બધા કાલે ભળી નાખ્યા. થોડું કાંધું છે જ બપોર સુધી થાય, એટલે આજ બપોર સુધી મારે એકને જવાનું છે. અને અટાણે સવાર સવારમાં જો હવા હાથ જેવો સમય થયો છે અને ભાઈ જી આમ વાળીને ફરતે ઘુમરો મારવાની મજા આવે. જરા જરા ગુલાબી ઠંડીનો અહેસાસ થાય છે અટાણે. અને હવે લગભગ ઠંડીની શરૂઆત થઈ ગઈ ધીમે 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 એવું લાગે છે. અને જુવાર આપણી જો કંઈક આજ આઠ નવ દિવસની થઈ ગઈ છે. આ નામી મસ્તીની ઉગી ગઈ વરસાદમાં જ. એટલે મજા આવે ઝાકરના મોતિયાને જી જી જીવો જોવાની મજા આવે ને, નેક્સ્ટ લેવલની એમ. આ બાજુ સૂરજનારાયણ નીકળે ને એને લીલી સમ લાગે. તો એવું બધું છે, આવી કંઈક છે જુવાર. અને વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે ધોખાવાડીમાં મગફળી પાડવાની છે, પણ મારે તો અહીંયા અહમદભાઈની હલરમાં જવાનું છે. બાપુ જાહે ધોખાવાડી, કદાચ બપોર પછી છે ને ફ્રી થઈ જાય ને તો જાય બપોર પછી ત્યાં ધોખાવાડી ભેરી કરવા થોડી ઘણી, બાકીની બધી કાલ સવારમાં. ગારો તો આવે જ, પણ હવે પાડી નાખવું, નકર હાથમાં કંઈ આવવાનું છે નહીં, બધી મન તૂટી જાય. તો બન્યા રહેજો વિડીયોમાં. જાહું જોખવી બપોર પછી તો જો. હાલો હીરાવી બીરાવીને આવી ગયા આપણે હામદભાઈ ત્યાં. આ હામદભાઈની માંડવી આવી કંઈક નીકળી છે જો વાત. પલળી ગઈ હતી પણ નામી નીકળી. આમ દાઠું બાઠું કંઈ ન મળે, હાવ શોખી સણક.
અને ભૂક્કાને તો આપણે ડાયરેક્ટ અહીં હેઠે સટ્ટો મારી દીધો. હું ને હેમલભાઈ હતા ભૂકે, જેવી જોરી ભરાવી વાં જવા દીધી. સાડા સોળ કિલોમીટર ચડાવ્યા કાલની તારીખમાં હાલી હાલી. અને હવે એટલો કાંધો છે એ નીકળી જાય તો ગોવા માટે ને. કેમ એટલી વાર લાગી આવતા?
હે?
વાર કેમ લાગી?
પપ્પાને ખબર.
તને નથી ખબર?
ના.
હું તો કયું ને વાટ જોતો હતો, હજી તક આવ્યા નહીં તો હાંકવાના આરા હવે કામ.
ના, આરે થોડું હોય.
તો થાકી ગયા તા.
સતત કરી નાખી.
શરદિયું કરી નાખી. શરદિયું તો થઈ ગયા હે, આમાં ધુવાડા બહુ ઉડે ને. નીકળી ગયો ને રેડી?
ઓ હાજર નહીં નીકળી ગયા.
હે,
માટી માટી હો.
ઉડે બહુ ની.
ઉતર ને બીજું શું થાય?
શીખવું આવે.
શરીર સાફ થઈ જાય, અંદર કચડો હોય ને પછી ભલે.
હા હા. હાલો, હવા દસ વાગ્યા છે ને આમ જ ભાઈને કાંધું ને બાંધું ને બધું નીકળી ગયું હે. થઈ ગયું હે ચોખ્ખું હામદભાઈનું પડું. રેડી ને હાવ? હે, રેડી ને? દઈ દયો મારો રોજ દઈ દયો.
હા, હાજર નહીં. ભણતા થવા દે.
હજી આ ભૂકો નાખવાનો હે ને.
હા, બસ એટલે નકર તો વયો જા.
હાલો, રૂંઢાના પૂણા પાંચ વાગી ગયા હે ને આવી ગયા હે આપણે ધોખાવાડીમાં. ધોખાવાડીનું કામ બપોરે કાઢી નાખ્યું. ટ્રેક્ટર વાળો મોડો આવ્યો ને લગભગ બે અઢી વાગે પડી રહી બધી માંડવી. અને અટાણે ટાઢા બોરની થોડીક ભેરી કરી લઈને આજ તો કાલ બપોર સુધીમાં બધી ભેરી થઈ જાય. માણસો બાણસો તો કંઈ આવ્યા નથી, દીડા નથી. હું ભલા હવે સા લીવો ને સા પાણી પી પછી કરી શ્રી ગણેશ. આવા કંઈક પાછા થાય ખાલી ઝાડા જ વૈધા હે. હવે ફાળ દેવાનું નથી, હવે કેટલીક હાથમાં આવે ને એ જોવાનું છે.
રાણા છે ને,
રાણા છે.
રાણો નથી અહીંયા.
હવે કેટલી આવે ઝાડવામાં એ જોવાનું છે. ફાળનું મૂકી જ દો હવે. હા, જો આવું કંઈક આવે છે, અડધી આવે, અડધી જમીનમાં રહી જાય, કંઈક ખડી ગઈ, કંઈક તૂટી પડે. પડવો સુકાઈ ગયું, ટૂંકમાં વાંધો નથી. હવે નીકળીએ, વિનાશ તો સાહે ઘણો સાહે.
હાલો તો હે ને થોડાક વખીના ભેરા કરી લઈએ ટાણે. અને આજ સાંજે તો મોટો ભાઈ એ પાછા આવી જાય જામનગરથી, એટલે બે જણાનો વધારો થઈ જાય કાલથી. તો કાલ ટૂંકમાં પાંચ જણા હોય ને તો ત્રણ ના પડે જરાય, બપોર સુધી આરામથી થઈ જાય. અટાણે થોડીક ભેરી કરી લઈને તો બાકી ત્રણથી તો થાય નહીં કે એવી. હાલો સવા છ વાગી ગયા હોય ને અમે તને એક એક ઉથલ મારી લીધી હે, એટલું થી ઓછું આપણે ભેરી કરવાનું. અને હવે માન બાપુ જા ઘરે ને હું હજી અડધું વખીડું લાવું, પછી અહીંથી ડાયરેક્ટ ગામમાં જ આવું મારે, કારણ કે મોટો ભાઈની લગભગ સાત સાત સાડા સાત વાગ્યાની બસમાં આવીએ. અત્યારે ઊંડા લઈને નથી આવતા, બસમાં આવે એટલે એને તેડવા જવાના હે. એટલે અડધું વખીડું લાવું તો એનો ટાઈમ થઈ જાય અને હજી હું સુજે હે. સવારે તો પાછું કંઈ ઉઠાય ને કંઈ અવાય નક્કી ન રહે. પચીસ મિનિટ તો રસ્તામાં થાય, હજી રસના પાણી એમને વ્યાં જાય, એટલે પચીસ મિનિટ આવવાની ને પચીસ મિનિટ જવાની, તો કાઢી જ નાખવાની. હાલો આપણો ટાઈમે થઈ ગયો આરહવાનો. આપણે જે ઘઉં હતા ને નીકળો યારામ બાવલ, એ માંડવી ટૂંકમાં ભેરી કરવી હાવ ફોરી છે, વાંધો નથી. ઘઉં વગરનું પડામાં જરાક ધૂળ લે છે, પણ તો લગભગ સુકાઈ જાય, દસ અગિયાર વાગે છે ને તો આ ધૂળે ખરી જાય, જરાક પોળ ઉપાડે છે તો ખીરી જાય, વાંધો નહીં આવે. અને આ મગફળીમાં આપણે એક પ્રયોગ કર્યો હતો અવાર, પણ એનું રિઝલ્ટ ટૂંકમાં મેળવી ના શક્યા આપણે. પ્રયોગ એ કર્યો હતો કે બે ફૂગનાશક અલગ અલગ દવા હતી. ચાર પંપમાં પ્રાયક્ષર મારી હતી આપણે આની કોરા, ચાર પંપમાં પ્રાયક્ષર બીએસએફનું અને બાકી બધું નેટિવો. એ બે રાઉન્ડ એમ કર્યું હતું, બે વારામાં પ્રાયક્ષર માર્યા ચાર પંપ અને બાકી બધામાં નેટિવો બે ફેરે. એટલે આપણે પ્રાયક્ષરનું રિઝલ્ટ સારું મળ્યું નેટિવો કરતાં, કારણ કે ઉમાં પાંચ હાવ ટૂંકમાં રાડા જ રહ્યા. જોકે આના માથે વીતી બહુ યાદી ગઈ, આ તો લગભગ હમણાં પાંચ મહિના થઈ જાય તો એ આમાં રિઝલ્ટ સારું દેખાય પ્રયોગ જીમાં માર્યું ને એમાં ચાર પંપમાં, કારણ કે આમાં પાંચ હજી છે એમ ત્યાં સાત આઠ ટકા પાંચ છે હજી ઝાડવામાં, ઓમાં તો હાવ રાડા જ છે. એટલે પ્રયોગ દવા બેસ્ટ ફૂગનાશકમાં તો છે. બાકી તો હવે વાત ન કહેવાય, એવડો માથે વરસાદ પડ્યો એટલો ટાઈમ ઊભી તો એટલા પાંચ છે બહુ નામી કહેવાય. બાકી જો બાબાને ટૂંકમાં દવાનો રાઉન્ડ લાગ્યો નતો અને પાછું વળી છેલ્લે પાણી કાઢવાનું કર્યું, એટલે હાવ જો તમે બર્તન થઈ ગયું, અંધારું થઈ ગયું. પણ આમાં તો મને એમ છે દસ ટકા માંડવી આવે તો નામી કહેવાય.
ટ્રેક્ટર અહીંયા હમણાં આપણે થોડાક દી પહેલાં આવ્યા તો પીડ્યું હતું, કાલ લઈ ગયા કારણ કે ગજિયામાં ગારો ને ગારો છે અને મારું પણ થોડુંક ઊંચું છે, પડી ગઈ, વાંધો ના આવ્યો. પડી જાય તો પછી બે ત્રણ કલાકમાં મંડે બહાર ખુલ્લું થાય ને તો જ્યાં જ્યાં સુધી હાલે નહીં ત્યાં સુધી હેરકી કરાય થાય નહીં, પણ આમાં તો ખુશી જેવું જ છે હજી. એટલે આમાં જો હાવ ટૂંકમાં ભરવા માંડી માંડવી, પણ હવે થયું બીજું હું. હાલો જાય ગામમાં મોટા ભાઈને તેડતા આવી અને વિડીયોને કરી નાખીને પૂરો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પાછા નવા વ્લોગમાં ધોખાવાડીમાં, ત્યાં સુધી આવજો.